રાજ્યમાં કોરોનાનું સંક્રમણ વકરી રહ્યું છે ત્યારે Gujarat HighCourt એ માસ્ક પહેર્યા વગર ફરનારા સામે નારાજગી વ્યક્ત કરી છે. HighCourt એ માસ્ક વગર પકડાયેલા લોકો સામે આકરું વલણ અપનાવ્યું છે અને પહેલા માસ્ક વગર પકડાયેલા લોકો સામે પગલાં લેવાય છે કે કોવિડ કેર સેન્ટરમાં ફરજિયાત 5થી 6 કલાકની કમ્યુનિટી સેવા માટે Gujarat સરકારે આદેશ કર્યો છે. તો HighCourt નું કહેવું છે કે જે લોકો માસ્ક વિના ફરતા અને સોશિયલ ડિસ્ટન્સના નિયમોનો ભંગ કરી રહ્યા છે તેવા લોકોને કોવિડ સેન્ટરમાં સોશિયલ સર્વિસ માટે મોકલવામાં આવશે અને સાથે સાથે તેમની પાસેથી દંડ પણ વસૂલવામાં આવશે.
માસ્ક વગર ફરનાર લોકો સામે HighCourt એ નારાજગી વ્યક્ત કરી છે. જે રીતે HighCourt નું સરકારને આજે જાહેરનામું બહાર પાડ્યું કે જે લોકો માસ્ક વગર પકડાય તેને કોવિડ સેન્ટરમાં જઈને 5થી 6 કલાક સેવા આપવી પડશે. ત્યારે આપણા સાથે કેટલાક લોકો ઉપસ્થિત છે, તેમના જોડે જાણવાનો પ્રયત્ન કરશું કે જે આ HighCourt એ આ મહત્વનો નિર્ણય લીધો છે કે કેટલો યોગ્યકારક છે. જે શું કહેશો, જે આ HighCourt એ આજે નિર્ણય લીધો કે માસ્ક વગર જે લોકો ફરે તેમને કોવિડ સેન્ટરમાં 5થી 6 કલાક સેવા આપવી પડશે, શું કહેશો તમે?
ચોક્કસથી જે HighCourt દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, જે માસ્ક વગર ફરે એ લોકોને કોવિડ સેન્ટરમાં સેવા આપવી પડશે 6થી 7 કલાક, એ સારો નિયમ છે. કારણ કે કોરોનાનો પ્રકોપ દિવસે ને દિવસે ઘણો વધતો જાય છે ને આની અંદર સરકાર કોઈ સાચવણી લેતી નથી. દિવસે ને દિવસે લોકો માસ્ક પહેરતા નથી, નિયમોનું પાલન નથી કરતા. પણ ફક્ત આ નિયમ સામાન્ય નાગરિક માટે ના હોવો જોઈએ, દરેક લોકો માટે, નેતાઓ માટે હોવો જોઈએ, સત્તાધીશો માટે હોવો જોઈએ. કારણ કે તમે જોઈ શકો, 2 દિવસ પહેલાં સુરતની અંદર કાંતિ ધામીના ભાજપના નેતાની પુત્રીની સગાઈની અંદર 6000 લોકોને ભેગા કરવામાં આવ્યા હતા, બરાબર છે. એટલે આવી રીતનું કોઈ પણ વલણ ચલાવી લેવામાં નહીં આવે, કારણ કે સામાન્ય નાગરિકને ઉપર જ બધા નિયમ લાગુ, એમની ઉપર જ બધો દંડ વસૂલવામાં આવે, એમનું જ ખાલી શોષણ કરવામાં આવે, એ કદાચ ચલાવી નહીં લેવામાં આવે. HighCourt ને એટલી જ અપીલ છે કે આ બધા નિયમોનું પાલન દરેક લોકો માટે થવું જોઈએ, નેતાઓ માટે પણ થવું જોઈએ, સામાન્ય નાગરિક માટે પણ થવું જોઈએ, સત્તાધીશો માટે પણ થવું જોઈએ.
જે રીતે આ ભાઈએ જણાવ્યું કે જે નિયમ સરકાર HighCourt એ બહાર પાડ્યું તે બધા માટે યોગ્ય હોવું જોઈએ અને બધાએ માસ્ક પહેરવું જોઈએ. જે તમે શું કહેશો કે જે આજે HighCourt નો નિર્ણય આવ્યો છે કે માસ્ક વગર જે લોકો ફરે છે તે લોકો સાચવે થઈ જાય, નકર એ લોકોને 5થી 6 કલાક કોવિડ સેન્ટરમાં સેવા આપવી પડશે?
HighCourt નો આ નિર્ણય ખૂબ જ આવકારદાયક છે, જેનું કામ છે કે જે લોકો નિયમનું પાલન કડકાઈથી નથી કરતા તેમને જોડે નિયમનું પાલન કરાવડાવવું. જે લોકો દંડ ભરવા તૈયાર નથી થતા, કોઈ પણ કોર્પોરેશનનો અધિકારી હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે કોઈ નેતાનો પુત્ર હોય કે એનો ઓળખીતો, તો એને ફોન કરાવીને છટકી જતા હોય છે. તો પોલીસ અને જે પણ સક્ષમ સત્તાધિકારી હોય કે જેનું આ નિયમનું અમલ કરવાની જવાબદારી છે, તે લોકો કડકાઈથી અને તટસ્થ રીતે જો આ નિયમોનું પાલન કરાવે તો ખૂબ જ સારું રહેશે.
તો જે રીતે આ ભાઈએ જણાવ્યું કે જે HighCourt નો જે નિર્ણય છે એ તદ્દન યોગ્ય છે અને HighCourt દ્વારા દર વખતે રાજ્ય સરકારને આ અપીલ કરવામાં આવી છે કે રાજ્ય સરકાર જે હોય એ અમદાવાદના નાગરિકોને સાચવીત રાખે અને સુરક્ષિત રહે. કેમેરામેન દક્ષેશ દવે સાથે શુભમ રાજપૂત, India News Gujarat, Ahmedabad.